એટલે મારા હાડું ઘર આવી ગયું, પેલો લેબડો દેખાય નહીં,
હું આવી ગયું યાર,
કેટલું હોય યાર,
આવી ગયું યાર.
આ કાદીમાં લાવી યાર.
માર તો યાર. અરે બૂટ બૂટ તો જો ચેવા થઈ જાય, હું તો હાથમાં પકડી લઉં યાર.
એટલે એટલે ચોમા હું હા વિશુભાઈ યાર, તમને શીરો ખવડાવું શીરો.
કરશનબા કરશનબા,
હા,
એ આ
જો આ ડોહાએ નાટક ચાલુ કર્યો પાછો. આ ડોહો હા જવા.
આવું કર્યું લે, આવું કર્યું. એટલે પણ મેં લાલજી ધક્કો મારવાનું કીધું તું ખરી તમને યાર.
પછી ખસી ગયો તો હું આ તો જોવું કર્યું.
પણ મને
તો તમે યાર હા સમજતા નહીં યાર, મારે યાર નીને પારવાનો.
એ નહીં, મને ખબર હતી તમારે બેને મને પારવો તો.
ના ના લાલજી, તો યાર તમને નતો પાડવા યાર, આ તો
ના ના, મને ખબર હતી એ તો.
અમારે એવું નહીં યાર.
હાથ મેલતા હતા યાર એટલો.
આ ડોહાએ નાટક ચાલુ કરે ને પાછો,
તાર એ તમારે મારા હાટું ઘેર આબુ નહીં ને એટલે.
એ એવું નહીં યાર કોઈ.
નાટક કરે ચાલુ પાછો.
ખબર તો મને તો બગાડ્યો હો, ગમે તે કરીને બગાડ ન કઈ યાર ને, હું તો બેને ઢહેડે ગયો.
હું તમે તમે મને ધક્કો મારો કે ધક્કે એને પૂરી નાખી, બરોબર?
સારું સારું.
એટલે કરશનભા ચિંતા ના કરશો.
હા
અલે મારા હાડું હા ઓઢવાના ગોદરો પોથરે એવો હાડું હ.
ભાઈ, એ તો નેકરો યાર, હું અહીં નહીં પડી રહ્યા હો.
એટલે મને ફસાઈ જાય યાર પગ જ.
એ લેડો પેલું બાજુ પાછા હેડો, સીધા સીધા જી. હા
અહીં મારે તો અહીં જ જવું હોય, અહીં જ રસ્તો હોય, અહીં જ જવું હોય,
અરે આ
હેડો હેડો આગળ અહીં અહીં હેડો ના આગળ.
અહીં અહીંથી જો.
અહીંથી તો એટલે કરશનભા થોડો હેડો.
પણ નીકળો નહીં યાર થોડો.
લાલજી,
લે કરશન,
તો હમણાં મને ધક્કો મારો તો હું મારું જ.
લાલજી,
પેલા ગાડી મારવાનું હતું યાર, ધક્કો યાર. યાર તું ઘડી ઘડી યાર મારે કોઈ
એ ખસી જાય તો હું કરું,
લાલજી, તમારે આઢું ઘેર પહોંચી ખરા?
બદલો વાળો યાર, તમે વળી યાર
પછી એ ખસી જાય તો હું એવું કરું તાન.
એટલે
આ કપૂરની પત્તર રગડી ગાડી યાર મારા.
હવે આપણે બે બે બગડ્યા તો પછી પેલા બેન તો હું ના જવા દઉં.
એ નહીં, મારી વાત સાંભળો. તમે મારા હાથનું ઘેર બોલમણું કરવા આવ્યા કે નાટક કરવા આવ્યા લે?
પણ યાર નાટક કરશે બા કરી યાર, હેડો હવે.
અલે હેડે
હા, ઓનો નાટક
તાને
તારના મારા ઓછા નાટક કરી છે.
હા તો આવામ થઈને લે તો પછી આ ભૂઈ તો પડાય જ નહીં યાર.
લે હેડો.
હવે પછી તમે બાપડે બગડ્યા તો આમ એ બગાડી દી યાર, ક્યાંથી છે યાર આપણી.
આગળ આગળ બગાડવું કઈ બગાડવું
અહીંયા જીજીત પાડી દી ધક્કો મારો મને ખાલી ખાલી તમે ધક્કો.
અલે હેડો ને શું કરો હો?
જો હવે સમજી જજો ને કઈ કઈ થાપે તને ભૂઈ પાડ દે.
એટલે હેડો.
ચોટી જાય પગું હેડો
બૂટ જલી લાવ.
બોલતા નહીં એટલો.
તાણ.
જો લાલજી, તમારે તો જો અરે જો લાલજી,
અલે કરશન,
લાલજી બગડે, લાલજી બગડે, લાલજી બગડે.
ખરેખર મજા આવી ગયો મને હવે મજા.
આ પેલો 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 કાઢ્યો જો હશે આપણને જોઈને. જો એક કામ કરો
આ મારા ઓછા બે ડોહા નીકળ્યા તારના મંડો હજુ. અરે પોકવા નહીં દે લાલજી ના આઢુના ઘેર સુધી. અરે બે ડોહા મારા ઓછા બહુ નાટક વાળા છે. અરે
કરશન, તું મારા હાથુના ઘેર હાથુના ઘેર જવાનું આવું કરી
આ તો તું આગળ
પણ લાલજી અમે નહીં બગડ્યા યાર.
તમારે આટલું ઘેર જવાનું લાલજી લાવો યાર. આવી યાર કરશે નાટક કરી યાર, હું તો યાર કમ્પ્લીટ માણસ છું, તમને ખબર હે.
લે તો હું પકડી લઉં.
વાત કરો હતી
લાલજી,
લો મારો હાથું ચોખ્ખાજીનો શીરો બનાવીને બેઠો. આવો ને આવો જવાનું.
આપણે પડ્યા ને તો કાળિયો હસતો તો એ આપણને બિલકુલ પસંદ નહીં આવતું. હવે વાતો મારો, તમે બે હાથ ચાલો, મેં ટોકા ચાલો બે જોડીને, બરાબર?
એ લઈ લપેટ મેડમ. હેડો એ હેડો એ હેડો ની યાર.
એ હેડો હેડો, મોડું થાય, હેડો. એ તો યાર લાલજી રસ્તા બોર આવે ધોઈ દઈશું. હેડો હેડો
લેડો ભાઈ, સીધા સીધા હેડજો તમે, તમે સીધા સીધા હેડો.
હેડો તોડા તોડા તક તક
ના અમે હેડવું જ નહીં.
શેઠા આઈ જા. આઢો વિશુભા,
તું સીધા હેડો ને કે બૂટ મેલે હું હવે તો કાયો થયો હે.
તમારે અહીંયા નતું આવવાનું, તમે ઉભા રહ્યો સીધા.
તમે બે ડોહા મારા ઓછા ખોટતા હો ને તમે લાવો છો ખોટા.
ખરેખર આજ મારું સપનું પૂરું થઈ ગયું.
કાર્ય બહુ હસતો હતો, કાર્ય બહુ હસતો હતો, કાર્યો પડ્યો પડ્યો, કાર્યો પડ્યો.
ચાલો હવે સીધે સીધે હેડો ચાલો.
તમારા હારા છેતરી જા બે ડોહા.
ચાલુ બા, હું કહું મારી વાત તો વાપરો યાર.
મારે નહીં આબુ હવે.
એ નહીં, એ નહીં, તઈને બગડ્યા તા.
હું અહીંથી ઘેર પાછો તો માર નહીં આવું.
હવે તમે ચો એટલે આમાં હાથું એમ કે કે તમે તઈને બગડેલા ના કાળુબા કોળા એટલે હરખું થઈ ગયું.
અલ્યા પણ હું એમને કોઈ કર્યું તું?
એટલે આપણા ગામના બે ડોહા જેવા તમને ખબર તો ખરાબ છે.
હું અડે હોય ખરાબ ડોહા છે બે.
લેડો, એક તો આવતા નતા.
આ તો તમારી શરમમાં બાકી એમાં હાલ ઈવન.
બગડ્યો ને બગડ્યો ને પેલો બગાડે ને પેલા. તમે જોયું ખાલી હું ખોરો હોય યાર તમે તો.
ના જોરા મોદન મોદન બધી પત્તર રબડી કાઢી યાર.
હા હેડો ભાઈ, તો આગળ બોરે લાલજે.
નહીં લેવા લે
બોલો.
હેડો હોય તો આપણે આગળ બોરે છે ને તો થોડું સાફ કરીને જતા રહીશું. તમારે હાટું અમે કોઈ બોલે એવા નહીં યાર.
અરે આ માર માર વાત તો વાપરો. એટલે માર હાટું ઓઢાની ગોદરી પોથરે એવો હ
તાન જો લાલજી જેવી તારા ચોખ્ખા શીરો, આ શીરો નહીં ખાવાનો, શીરો
એ હેડો યાર, એ હેડો ઘેર જા,
શીરો તાન
ચોખ્ખા ઘીનો.
ઘેર જતા રહીએ. હેડો નહીં યાર, હું તો કહું
તમે શીરા લાલચમાં જ હેડે.
એટલે આ શીરો હોય યાર,
આમ જોત ખરી યાર, આપણે યાર દેખાઈ યાર.
એટલે એ તો ધોઈ દઈશું યાર.
હગાન હગાન ઘેર જઈને યાર સાવા થશું યાર આપણે.
એટલે નેચે બેન ખાઈ લઈશું આપણે તો.
કોણ કે હા તમને એક કોણ કે હું જોઉં લેણો તાન આજ બોલમનું કરવું એટલે કરવું.
હા હેડો,
હા હા તો કરીએ હેડો, બધું કરીએ વાત કરો.
હવે તો આવું ના કરતા
સારું
આટું ઘેર હેડે. હા આવા નાવા.
આઈ ગયું આઈ ગયું મારા હાટું કરા જ છે.
ક્રેડિટની યાર, ક્રેડિટની મગજની પત્તર ગોળી ગાલે યાર.
ના નાણા ચાલે. આ ઘોડા કેવા
હું તો
અરે
કરે છે ને જોજો
કહું
આ પણ મારી વાત એ તો હારુંથી પેલો ડ્રાઈવર જતો રહ્યો ને કઈની ગાડી તમે ચેવી કરો એટલે.
તમે.
લાલજી યાર, યાર હું તો શું કહું પાછા વળી જઈએ યાર.
હા
ના ભાઈ ના, પાહુ તો ના વરાય યાર, ચોખ્ખા ઘીનો શીરો.
એટલે પાછું વળવું હોય તો વળી જાઓ ભાઈ, તમારા અંગાત હું નહીં આવું.
એ લાલજી તો રિહાઈ જાય યાર, તમે નહીં પાછા વળતા યાર.
હું હું આખો કાદે વાળો થયો તોય કહું કે મારા
હેડો
હવે હેડો.
હાટુના ઘેર.
એ કોઈ નહીં ગોદા પાછળ કોઈ આવા કાદે વાળા કાદે વાળી યાર.
અરે આ ઓઢવાનો પોથર છે ઓઢવાનો.
ઓરે કહેવત કર્યું અને યાર ચોખ્ખા શીરો ઘીનો શીરો ખાવો મારતો યાર.
હું શીરો ને બીરો ગયો યાર.
એ ખાવું પડે યાર ચોમાનું.
કાળુભા કંટાળો તો એવો હું તો કંટાળ્યો ને, પણ હું કરું કઈ ખબર પડતી નહીં. આ બેડો તો હું નક્કોમાં લઈને આવ્યો હું.
મારું મગજ એવું જ્યું ને લાલજી, વળતા નાટક કરે ને બે ડોહોય તો હું એવા
હા
હું હલે
મારે એવા મારે ને
હું હું
તારા ઓલ કે તારું ઓલે
જો
પાવા હારું કર્યું તું
આઈ
પાછું ચાલુ કર્યું
અમારા આગળ.
આ જાય ઉદાઈ તને ખબર
ને.
એકી પાટો હમણાં.
એ
એ લાલજી વાગી ગયું, લાલજી
લાલજી વાગી જ નહીં યાર, વાગી જ નહીં. યાર યાર ઉભા કરો યાર, ઉભા કરો લાલજી.
આવ્યો ને, આવ્યો ને, આ ડોહો આવ્યો, તારનો નાટક કરે યાર.
એ પણ પાટું તો યાર અમને મારી નહીં યાર.
તો અરે એ બોલવા જ શું આવે? એ લાલજી, લાલજી વાગી જાય, હાડો નહીં જવાનું યાર.
લાલજી લાલજી નહીં જવાનું યાર તમારે.
ને તમે તો લઈને આવ્યા છો અંગાત, પણ હું મારશે મેલો હેડો આવું.
સારું કરે એવું યાર,
લે કાળુભા કંટાળ્યો હો, ખરેખર કંટાળ્યો હો હું હમણાં.
હું તમને કહું, તમાર કરતા હું ડબલ કંટાળ્યો.
મેં પાટું ચોર્યું, મેં પાટું ચોર્યું.
પણ આ ડોહું એવું હ
પણ યાર આવ્યું યાર નાખવા મૂકી યાર, તમે યાર ખોટું લાવી યાર. નવાની યાર
આર્યું નકો, હું આને નહીં લાવવાનું.
તમે લાલજી અત્યારે આ બે જણા સમજાવો, શાંત પાડીને લઈ લ્યો તો આપણા
આગેવાન બની જાય યાર. આગેવાન એવું કોઈ
લે
હગાન ઘેર.
આગેવાન એવું કરી યાર.
કાળુભા મન તો એવું.
અને પછી વળતો જો અરે કોઈ નાટક કરે ને તો બોધીને મારી એવો.
લે
અમાર માર તો નહીં આ બોલ્યો હતા.
હેડો કરશનભા, કરશનભા વિશુભા પજે લાગુ.
એ ભાઈ યાર આંડુ પાંડુ ના આમ તો હો યાર.
હવે તમે આવી ગયું, મારા હાટુનું ઘર આવી ગયું.
લાડો તો અમે ચો ના પાડી યાર, વાત કરો હતી
તાન મારા બૂટ રહી ગયા તો. અરે અરે
હા ના ખોવાઈ જાય એક દાડો, બૂટ હાચવી એકતું નહીં
તું તો બોલે જ નહીં યાર, બોલે જ નહીં ને, તાર નહીં બોલવાનું,
યાર. ખોટું લાય યાર, ઓના ખોટું લાય યાર. તમે
તો બૂટ હાચવ કે તાર તારા બૂટે હાચવી એકતું નહીં, બૂટના બૂટ ખોવાઈ જાય.
તારું જોવાનું. અરે ઓના ઘેર મોકલી દો લાલજી યાર.
આવું બોલ્યું મરું હતું યાર.
તાન
કારુબા આ બે ઝઘડો કરવાનું હોધા આપણો બોલશો નહીં ને, કારે આવડા ઘરે પડશે.
ઓનું આટલું ઉડીએ ચડવાનું તો આવું.
ઈવન
અમને મારા હાટુનું ઘેર લાવ્યો ને હું હું જોવાનું કે ચેરી લાવ્યો અમને તો. હું
કરશન બા હું એક વાત કહું, કઈ કઈ યાર ઓનું આટલું ઉડીએ ચડી ગયું હોય ને તો સારું હતું યાર.
વાત આછી મરી ગયું તો પાર આવે.
ખરેખર આખું મગજની મેથી મારી દીધી યાર.
એ ના હોય ને તો પાછા છો તમે કંટાળ્યો હવે તો તમારા હી. હવે તો
ના ચડાય યાર, હું હાડું ચડતા હશે.
જપો જપો લે જપો,
અરે લાલજી તમે તમારા મારે તમે આવું કરવા માંડ્યા.
યાર અમે નહીં આ યાર આવે કાદી વાળા કાદી વાળા આવી યાર કોઈ પાછી બી કરો યાર તમે તો કોઈ.
તાન તાન
સારું ખોટું વર્ત લઈ લઉં
કારુબા
આજે આ આ ઠેંગણું બહુ બોલે યાર.
તો લઈ લઉં.
આ તો તમે મને પકડ્યો ને એટલે બેન જવા દીધા, ન કઈ વા મારું ને.
હાલ કશું નહીં બોલું, ખાલી વળતા બોલવા દે, નાટક કરવા દે. જવું
હાલો હા કરશનભા હવે હેડો આવી ગયું હો.
ના ના બરોબર વિશુભા, પાછલું ઠેંગણું બહુ બોલે કાઢ્યું પાડવું હોય ને પાડવું તો પડે, કોક તો કરવું જ પડે.
તમને ખબર ને કે આ મગજ સટકન એટલે હવે ભટકત ચડાય
એને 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 કોક કરીએ હેડો. ઠેંગણો બહુ બોલે, બહુ બોલે કાઢ્યું.
યો
આ બગડેલા જઈશું તો ગમો વાતો નહીં કરે બધા.
વાત તો તકલીફ કરશે જ કે વસ્તી વાતો નહીં બધા
આ પેલા ભાઈ આપણે પેલા બે જણા આપણે હાથે કરીને બગાડે.
અત્યારે એ ના આપવાના નાટક ને આપણને બગાડે
અને હું કહેતો હતો એટલે આ મારા હાડું ભાઈબંધનું ઘર આવે છે, આપણે અહીંયા નહીં લીધું હોય તો.
એવું કરવું
હવ અમે ચોમાવું ચાલે કે વરસાદ આવે તો પલળી ગયા.
તો પેલા બે ડોહાં કયો.
એ તો કહીએ લે હેડો આગળ જઈને.
હા, ખરેખર તાપ બહુ થઈ ગયો.
વરસાદ પડે તો આટલો તો એટલી ગરમી લાગે નહીં લાલજી?
હા હા કરશન મને તો એવું થાય કે ચક્કર ખાઈને ભૂઈ પડે એવું થાય, એટલી ગરમી લાગે.
ખરેખર પાણી પીવું પડે.
મારે યાર હે ને આવું ને આવું કઈડા મન તો યાર માટી નીકળી જવું.
લે કરશનભા,
હા.
અરે યાર પાણી હાથ પગ તો ધોઈ દઈએ.
આ ઘર અરે અરે હું કહું, અરે અહીં નહીં ધોવા, આ તો બહેરો લુગડો ધોવાની ચોકડી છે. આ ઘર આ ઘર જોયું તમે?
પણ પાણી તો આવે ને. અરે આ પાણી તો આવો, પી જાય પી જાય.
એટલે
એ એ એ આઈ આઈ ચાલુ કર્યું ચાલુ કર્યું યાર.
ના ના, અરે બે જણા ચાલુ કરી દો.
નહીં તો મારી વાત તો સાંભળો, આ બે જણા ઘર કે બાર પછી જોતા જ નહીં.
કશું ખબર પડતી નહીં આ બે જણા ખોટા અંગાત આયા નતા લાવવાના.
એ એ એ
આ બાજુ આ બાજુ ફરી આ બાજુ. હમણાં ફરને યાર ચોખ્ખું થવું હોય.
ખરેખર વરસાદ આવે. ખરેખર મજા આવી ગઈ.
ના પાડો ને,
અરે આ કરશન, અરે
આવે પાણી.
ના પાડો ને, કોક મારશે હવે,
અરે આર્યું આપણું નહીં યાર. લાવ લે આ
પણ આપણે તો નાવું જ છે ને ખાલી.
કોક મારશે.
તો અરે કાળુ હું કહું, બાર ગોમ હઈ યાર આર્યું.
હા,
અરે એ તો વાંધો નહીં યાર, કોઈ યાર લોકો પાણી માટે યાર પરબ વધાવે યાર, તમે
સાફ તો કરવું પડે ને.
અરે કરશન,
સાફ થઈ જઈએ.
એ કારું કારું
તમે આટલું ને
જો જો લાલજી, હજી સમજાઈ દો.
કાળુ બા હું કેવું યાર, હવે કશું કીધા જેવું નહીં આ ડોહાને.
હું એને કોઈ બોલતો નહીં,
હવે પણ મારા હાથ કઈ કરીએ હવે બેના જોડે આપણે ચોખ્ખા થઈ જઈએ.
પાછું મારા ને મારવા પડશે બેને, બે નહીં મારે
ગામમાં કોઈક જોશે ને તો કેવું લાગશે?
પણ કોક બોલશે નહીં હોય.
નહીં બોય, એમાં હાથું ભાઈ બંધ જ છે. લેડો
હારું હેડો.
થઈ જાઓ, ચોખ્ખા થઈ જાઓ.
જઈએ જ જવાનું તાર. તમે દાદુ તમે તો મારી કંકલો.
આવો લઈ લો લઈ લો. તમને હાલે આખું મરચી સારું. એ બેન લઈ લેતા પછી આપણે લઈ જઈએ. મારા હાથે મારા હાથું કશું વરસાદ આવ્યો તો લઈ ગયા. આપણે તો યાર આ દોસ્ત તરત જવું નહીં લાગતો. જતું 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 હા આવ હું કહું હા તો તો હાલ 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 તો તને કલર કાઢવું છે. યાર આ મોઢું તો વાગે મોઢું વાગે મોઢું તો કાયા તો બોલ બોલ. હું તો હું તો તમે પણ તમે પણ કઈ ધોઈ ધોઈ આ મા માગી રહ્યો છું. તમે ગયો કે આ બાજુ આવી ગયો. કમ્પ્લીટ. એ વરસાદ આવી ગયો.
શું કરવાનું હવે?
કારણ કે બગા
લે હેડો, લે હેડો.
તમે આગળ છો ને, અમે તો તમારે આગળ કરજો.
કરશનભા કેવું થઈ ગયું નહીં? અમારે આઢું કહીશું કે વરસાદમાં પડ્યો.
હા
એક વાત કહું,
બોલો
ખરેખર તમને ખબર મારા મગજની યાર.
ચેવી એટલે
પેલા યાર સટકાન ભાઈ યાર આપણું મગજ યાર ભટકે યાર. હું તમને ચોખ્ખું એક વાત કહી દઉં યાર, બરોબર? કે ભાઈ તમે હેડો યાર, પેલા આગળ હેડો, હું તમને કહું ભાઈ, મારે યાર કીધા જેવી વાત નહીં યાર આવી રહી.
એટલે લે આ ડોહા આગળ હેડો.
જો આપણો કાઢું મારી વાત લાલજી, તમે અહીંયા આવો યાર, અહીંયા આવો, મારી વાત સાંભળો, અહીંયા આવો.
આ ડોહી કે હું કે કોઈ ખબર જ પડતી નહીં. શું કહેવા વિશુભા?
તમે એકલા જ આવો, અહીંયા આવો યાર, બધા વાપરી જાય, અમે મજા ના આવે યાર વાતમાં, બરોબર? આ કરશે ને કરશે એટલે તમે કોઈ ચોખ્ખું કહું એટલે સમજાઈ દેવાનું યાર, હોય નહીં યાર.
હા હમ
એટલે તમને ખબર ને, એક જ થાપ મારે, હું એક થાપ એક થાપે યાર ભૂલ પડી ગઈ.
કોને મારવાની વાત કરી? હમ કોને મારવાની વાત કરી?
સમજાઈ દે
કોને મારવાની વાત કરી?
કાળુબા
મજા નહીં આવે કરશન બહાર આવવા દો ને યાર.
આ કા એટલે હું આ કાદેવા એટલે તમારે પાછું ચાલુ કરવું હોય?
પણ યાર આયો ચાલુ કરે યાર,
તે પણ મારવાની વાત કોને કરી?
હવે હવે રવા આવી ગયું મારા હાથું.
તમને ખબર નહીં આપણું મગજ ચટકે યાર.
અલે તમે
ચાટકો મગજ છટકો
લાલજી
અરે યાર આગળ તમે બે બે આગળ આગળ આવી ગયો છે. બોલમણું બગડે તો બગડો આવે તો યાર.
બોલામણું બગડત બગડત.
કરશનબા વધારે નહીં આવો.
મને મારવાની વાત કરી?
લાવ લે લાલજી બાર આવો. જો એ પાછું નાટક ચાલુ કર્યું હોય ને તો
મને મારવાની વાત કરો? હારે મને
એટલે કાળુબા હાથ ખેંચજો.
મારા બૂટ નહીં દેખાતા, બોલ.
કાળુબા બૂટ ફસાઈ ગયા.
બોલો. એ આ વાના હું ના પાડું છું.
ભાગવા ભાગવા
લે
ખરેખર
હે તારું પાઘડું બાઘડું હે.
ક્યાં બાગી તઈને તઈને બગાડ્યા ને બરાબર.
લાલજી તમારે કીધું તું હું
બાગો બાગો.
એટલે કાળુ,
કીધું તું ને તમારે
એટલે કરશનભા, એટલે બૂટ ખોવાઈ ગયો યાર.
મારા હું કા બાગો હતા?
એટલે ચાલુ આ વિશુભાઈ કર્યું તું.
એ આ મને હું કહું ને, મને ના લાવશો તમે.
એટલે માર તો બૂટ ખોઈ ગયો, હું મારા હાથું ઘેર હું પહેરી જાય. અને આ બૂટ ચોઈ લાવ્યો તો ખબર હે? પેલો કલોલ રાજા વાળા તોય સો હજાર ના બૂટ લાવ્યો તો.
ખોરો ખોરો, પેલા બે બગડ્યા છે ને.
એ લાય ચાલુ યાર કરશનભાઈ ધક્કો માર્યું મેં યાર, આપણે પકડ્યા નહીં તું જો બેસી ગયું યાર.
ખોરા ખોરા બે જ જોઉં ને હું કા બગડ બગડું?
પણ તું તારી હાથનું રહેતું હોય તો તાર
અલ્યા કરે આખાડું યાર ભવા પડે યાર મારો
લે બૂટ ખોરો ને યાર,
એટલે મારો બૂટ ખોધો ને યાર,
બૂટ ખોરો, બૂટ ખોરો.
યાર ધક્કો ના કરી જાય યાર.
મારો બૂટ ખોવાઈ ગયો.
સમજો પેલો કરશન ટુકડી
ચા પલળ્યા જેવા પલળ્યા જેવા બગડ્યા.
કરશન ટુકડી
હા મળ્યો મળ્યો મળ્યો.
એ મળ્યો લાલા બૂટ મળી ગયો, લાલજી બૂટ મળી ગયો.
મળે. હા
આ જોજો સો હજાર ના બૂટની હાલત કરી.
કેવા બગડ્યા.
આ તો
એ ઉભા રે. એ માથામાં આવે લેવાનું તો.
અલ્યા તે કોમેડી એક્ટિંગ કરે, મને ખબર, હું નેટવર્ક નહીં ઓળખું અને પાડો પાડો.
અચાનક અચાનક એ બંને પકડાઈ લાલજી લાલજી.
એ ધહેરોય.
એ, લાલજી બગડે લાલજી ના હાડું નહીં તારા હાડું નહીં જાણું યાર.
કમાવ કમાવ કમાવ.
નહીં જાવ, ચાલશે.
એ
કાળિયા
ઊભા થો.
હેડો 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 હવે.
હેડો હેડો.
આવું યાર, જો ને યાર તમે.
આખા રસ્તામાં તમે તો હેડે ને તારથી આ ચાલુ કર્યું તમે તો ખબર જ પડતી નહીં. ચોક બોલાવા જવાનું હોય ને આવું જવાય લે.
લે કાળુબા, હાલત તો જુઓ.
હવ
આ ગોમ વાળા તો એમ કે છે કે તરગાળા તો અહીં આયા.
તરગાળા નહીં ગયા તારા દારૂડિયા ચોથી આયા, કોઈક દારૂડિયા જ કહેવાનું.
નગાડા કે નગાડા.
આજ ગામમાં આબરૂ જવાની જ છે તમારે
આ વાત તો સાચી હો.
લાવ ભાઈ.
વગર પીધે દારૂડિયા થઈ ગયા આપડે તો.
આગળના ઘેર. હા, આ જોજો આમ
આ બે ડોહા રહ્યા ને, બે ડોહા રહ્યા.
એ ઘેરથી હેડે ને તારના નાટક કર્યું છે.
લેજો. હેડો હવે.
આ મારી સધી આ.